સુરતમાં વસતા પરપ્રાંતિયોને હોળીનાતહેવારમાં વતન જવા માટે ટ્રેન મારફતે જવું પડે છે, ત્યારે બિહારના છપરા જવા માટે એકમાત્ર તાપ્તિગંગા ટ્રેન હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે સવારથી પોણા દસથી ટ્રેનમાં બેસવા માટે લોકો ગઈકાલે ચાર વાગ્યા અગાઉથી લાઇનમાં ઊભા રહી જતા હોય છે. તાપ્તિગંગા ટ્રેન મારફતે લાઈનો જોવા મળી રહી છે. હોળીના પર્વને લઈ લોકો યુપી, બિહાર પોતાના માદરે વતન જઈ રહ્યા છે. હજારો લોકો ટ્રેનમાં વતન જતા હોય છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળે છે. લોકોને લાઇનમાં ઊભા રાખવા અને શાંતિથી ટ્રેનમાં ચડાવવા માટે પોલીસ દ્વારા માઇકમાં સતત સૂચનાઓ પણ આપવામાં આવતી હોય છે. અગાઉ ટ્રેનમાં ચડતી વખતે મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બે વ્યક્તિના મોતની સાથે સાથે ઘણા લોકોને ઈજાઓ પણ પહોંચી હતી. ત્યારે આવી દુર્ઘટના ફરી ન સર્જાય તેના માટે તકેદારી રાખવામાં આવતી હોય છે. બિહાર, યુપી સહિત ટ્રેનમાં જતા લોકોની માંગ છે કે છપરા જતી ટ્રેન રોજિંદી ચાલે તો લોકોને સરળતાથી વતનમાં જવામાં મુશ્કેલીનો સામનો ન કરવો પડે, જેથી દરરોજની ટ્રેન ચાલુ થાય તે જરૂરી છે.
मेरा नाम कुंदन सिंह हुआ, मैं भागलपुर का रहने वाला हूँ। हम लोग गुजरात आकर के मजदूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है। चौबीस चौबीस घंटा लाइन में रहते हैं, उसके बाद भी सीट नहीं मिलता है, काफ़ी परेशानी होती है। इसलिए मोदी जी से, प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए सूरत से डेली ट्रेन देने का कृपा करें।
उसमें नहीं, हम लोग डायरेक्ट गाड़ी में मतलब भागलपुर ही उतरेंगे तो इधर मतलब बदली करना पड़ता है ना, इसलिए और दिक्कत होता है। इसीलिए मतलब हम लोग डायरेक्ट गाड़ी से जाते हैं।
Bureau report, L K Star News, Surat.